નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 6 April રવિવારે સમગ્ર દેશના નાગરિકો રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરી રહ્યા હતા. વાપી જેવા અનેક શહેરોમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ભવ્ય શોભાયાત્રાના આયોજન કરવામાં આવ્યા હતા. વાપીમાં પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન છીરીમાં શ્રીજી પેટ્રોલિયમ ખાતે રામનવમી નિમિત્તે ભક્તો પર ફૂલોની વર્ષા કરી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અનોખા આયોજન અંગે શ્રીજી પેટ્રોલિયમના સંચાલક સમીર પટેલે જણાવ્યું હતું કે રામનવમી નિમિત્તે તેમના પેટ્રોલ પંપ પર વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ નાસિક ઢોલ વગાડી શોભાયાત્રાને આવકારવામાં આવી હતી, જે બાદ ફ્લાવર શાવર દ્વારા ફૂલોની વર્ષા કરી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કેસરી ધજા પતાકા હાથમાં લઈ ડીજેના તાલે યુવાનો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે શ્રીજી પેટ્રોલિયમ તરફથી આ અનોખું આયોજન કરી શોભાયાત્રાનો ભાગ બનવાની ખુશી વ્યક્ત કરી હતી.
શ્રી રામ. સૌથી પહેલાં કહેવું છે મારે કે પહેલાં તો આપણે હિન્દુ છે એનો મને ગર્વ છે, એટલે હર વર્ષની જેમ આ વર્ષે બી જે આપણે રામનવમીની જે શોભાયાત્રા નીકળે છે એનું હર્ષોલ્લાસથી અમે અમારું શ્રીજી પેટ્રોલિયમ સ્વાગત કરે છે. એના માટે અમે નાસિક ઢોલની વ્યવસ્થા કરેલી છે. નાસિક ઢોલથી નાસિકથી છોકરાઓ આવે છે, સારું ઢોલ વગાડે અને જે આ શોભાયાત્રા નીકળે છે એને ફૂલોથી અમે ફ્લાવર શાવર કરીએ છીએ. એનું જે સ્વાગત કરવાનો જે અમને અનેરો આનંદ મળીએ છે એના માટે અમે બહુ ઉત્સાહિત છીએ અને ખુશ છીએ.